રોયલ સ્ટાઇલની royal personality.
So hello મિત્રો, સૌપ્રથમ તો આપ સૌને ગુડ મોર્નિંગ. તો મેં જેવું જ સવાર સવારમાં મોબાઈલ ખોલી અને યુટ્યુબ જોયું તો ત્યાં એક આવેલું હતું ટ્રેલર, જે રાકેશ બારોટનું સોંગ આવવાનું છે. હજી સોંગ નથી આવ્યું, જેનું ટાઇટલ છે સૌથી પ્યારો મારો પ્યાર. તો તેનું આપણે એડિટિંગ કરીશું કાઇન માસ્ટરની અંદર. તો આપણે પહેલાં તો ગાડી લઈને નીકળી જઈએ. ગાડી કેવી છે તે ખાસ કરીને કોમેન્ટની અંદર જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા જ એડિટિંગ વિડીયો જોવા માટે. અને આનું ફૂલ પ્રોજેક્ટ તમને ટેલિગ્રામની અંદર મળી જશે, તો ટેન્શન લેવાની જરૂર નથી. ટેલિગ્રામની લિંકની ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જલ્દીથી ત્યાં જઈ અને જોડાઈ જાઓ. તો આપણે વિડીયો કરીએ શરૂ, let's go. તો સૌપ્રથમ તો આપની મોબાઈલની સ્ક્રીન પર આવી જાઓ અને અહીંયાથી આપણે કાઇન માસ્ટરને ઓપન કરી લેવાનું છે. જેવી જ રીતે તમે કાઇન માસ્ટર ઓપન કરશો એટલે અહીંયા ન્યૂ ક્રિએટ પર ક્લિક કરી અને યુટ્યુબના લોગોવાળું ક્રિએટ કરી લેવાનું રહેશે, કંઈક આવી જ રીતે. ક્રિએટ કર્યા બાદ અહીંયા આપણે કાઇન માસ્ટરની અંદર આ બેકગ્રાઉન્ડ લેવાનું છે, જે મેં પહેલેથી આજે લીધેલ છે. હવે જે આપણે ફોટા બનાવ્યા હોય પીએનજી, તેને અહીંયાથી લઈ લેવાના છે કંઈક આવી જ રીતે. અને અહીંયાથી હવે આપણે જે સોંગનું ટાઇટલ છે સૌથી સવાયો મારો પ્યાર, તો તેને આપણે લઈ લેવાનું છે. મિત્રો, એડિટિંગના કોઈ પણ જાતના વિડીયો જો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પોસ્ટર કેવું લાગ્યું તે ખાસ કરીને કોમેન્ટની અંદર બતાવજો. હવે આગળ વોઇસ નહીં હોય તો તમે જાતે જોઈ લેજો. બાકી મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સૌનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Good bye.